હવે ઇફકો બાદ સહકારી ક્ષેત્રે એક બીજો મોટો જંગ છેડાયો છે Unjha APMC માં. તો ભાજપના જ બે જૂથોની વચ્ચે સત્તા મેળવવા ઘમાસાણ સર્જાયું છે, narayan patel અને dinesh પટેલની વચ્ચે. શું છે સમગ્ર મામલો, કેમ સર્જાયો આ જંગ, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Mahesana જિલ્લાના વિશ્વ પ્રસિદ્ધ unjha ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની આગામી જૂન માસમાં ચૂંટણી યોજાવાની સંભાવનાઓ વચ્ચે ઊંઝાના રાજકારણમાં જૂથબંધીઓ હવે શરૂ થઈ ગઈ છે. Unjha market યાર્ડની ચૂંટણીને ધ્યાનમાં રાખી નારાયણ કાકા પટેલ જૂથ અત્યારે એક્શન મોડમાં આવી ગયું છે અને તેના કારણે ભાજપના પીઠ નેતા અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી, Unjha market યાર્ડના પૂર્વ ચેરમેન એવા નારાયણ કાકા પટેલના સિત્યાસીમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી પહોંચ્યા છે. તો Unjha market યાર્ડની ચૂંટણીને ધ્યાનમાં રાખી આયોજિત જન્મોત્સવ કાર્યક્રમમાં Unjha market યાર્ડના હાલના ચેરમેન dinesh પટેલને આમંત્રણ જ આપવામાં આવ્યું નથી અને તેના કારણે ભાજપના દિગ્ગજ નેતાઓ પરસોત્તમ રૂપાલા અને નીતિન પટેલની ઉપસ્થિતિમાં તેમની ગેરહાજરી જોવા મળી. તો આ સાથે Unjha market યાર્ડની ચૂંટણી સાથે જોડાયેલી તમામ મંડળીઓની સૂચક હાજરી પણ ત્યાં જોવા મળી હતી. આ સાથે Unjha ભાજપના પીઠ અગ્રણી narayan patel જૂથ આગામી ચૂંટણીમાં Unjha market યાર્ડમાં સત્તા મેળવવા જન્મદિવસની નિમિત્ત બનાવી શક્તિ પ્રદર્શન કરી રહ્યું છે. તો સામે પક્ષે Unjha market yard chairman Dinesh Patel જૂથ પણ હવે આગામી સમયમાં સત્તા ટકાવી રાખવા શક્તિ પ્રદર્શનો કરી શકે છે. આમ Unjha market યાર્ડની ચૂંટણી અગાઉ જ Unjha ભાજપ અને સહકારી રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળ્યો. તો આ મુદ્દે નીતિન પટેલ નાયબ મુખ્યમંત્રી શું કહી રહ્યા છે તે જોઈએ.
મહેસાણા જિલ્લાના વરિષ્ઠ આગેવાન, ભારતીય જનતા પક્ષના અમારા સૌથી સિનિયર કાર્યકર અને ઊંઝાના પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રી એવા મુરબ્બી શ્રી નારાયણ કાકાનો આજે સત્યાસીમો જન્મદિવસ છે.
આપણા જે કાર્યકર મિત્રો જેમને સ્ટેજ ઉપર મર્યાદા મર્યાદા રાખવા માટે વધુ સંખ્યામાં ના જાય તેનું ધ્યાન રાખીને જો લોકો જતા હોય તો એમને રોકે, કારણ કે મંચ ઉપર જો વધુ સમય હશે તો મંચ
આ જન્મદિવસ પ્રસંગે એમને શુભેચ્છા પાઠવવા માટે, અભિનંદન આપવા માટે unjha શહેરના નાગરિકો તરફથી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે માનનીય શ્રી પરસોત્તમ રૂપાલાજી ઉપસ્થિત રહ્યા છે. અન્ય મહેમાનશ્રીઓ પણ ઉપસ્થિત છે. ભારતીય જનતા પક્ષના અમારા મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, સંસદ સભ્ય શારદાબેન પટેલ, વર્ષાબેન દોશી અમારા પ્રભારી શ્રી અને અન્ય સૌ વરિષ્ઠોની ઉપસ્થિતિમાં બધાએ એમને અભિનંદન અને શુભેચ્છા પાઠવ્યા છે. અને એમની જે અત્યાર સુધીની જનસંઘના કાર્યકરથી માંડી ભાજપના કાર્યકર સુધીની જે સેવાઓ છે એને બિરદાવી છે અને બધાએ એમને ખૂબ સારા સ્વાસ્થ્ય માટે શુભેચ્છા પાઠવી છે.
સેવા સહકારી મંડળી, સેવા સહકારી મંડળી, રાવ સેવા સહકારી મંડળી, મકતુપુર સેવા સહકારી મંડળી, લીંબડી સેવા સહકારી મંડળી, ગિહોડા સેવા સહકારી મંડળી, સુરત સેવા સહકારી મંડળી, હાજીપુર સેવા સહકારી મંડળી, મહાગડા સેવા સહકારી મંડળી, ભાવનીપુરા સેવા સહકારી મંડળી, ગાંધી સેવા સહકારી મંડળી અને ઐઠોર સેવા સહકારી મંડળી.
જો અમે ચાલીસ વર્ષથી સાથે કામ કર્યું છે, એટલે સેંકડો પ્રસંગો કોઈ પણ કાર્યકર સાથે અમારા એવા બનતા હોય કે એકબીજાના અનેક પ્રસંગો આનંદના, સુખ દુઃખના અમે ભાગીદાર હોઈએ છીએ.
આપણે ધીમે ધીમે વારાફરતી પોતાનું ધ્યાન રાખીને મંચ ઉપર જઈએ.
એટલે અચરત જ મેં ઉલ્લેખ કર્યો કે ચાલીસ વર્ષથી નારાયણ કાકાનો અમારો સંબંધ છે અને વિધાનસભામાં પણ અમે વર્ષો સુધી સાથે કામ કર્યું છે. તેઓ શ્રી પણ મહેસાણા જિલ્લા ભાજપના પ્રમુખ હતા, હું પણ મહેસાણા જિલ્લા ભાજપનો પ્રમુખ રહી ચૂક્યો છું. એટલે કાર્યકર તરીકે અમે ખૂબ લાંબા સમય સુધી સાથે કામ કર્યું છે.